અમદાવાદ શહેરમાંથી એક પત્રકારની ધરપકડ કરાઈ છે, જેણે મહિલાના વિડીયો ઉતારીને પત્રકાર હોવાનું જણાવીને તેની સાથે ખંડણીની માંગણી કરતો હતો. દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં મહિલા દ્વારા દાખલ થયેલી ફરિયાદના આધારે પોલીસે આરોપી વિરુદ્ધ છેડતી અને ખંડણીનો ગુનો દાખલ કર્યો. 15 જુલાઈના રોજ દાણીલીમડા વિસ્તારમાં બાળકો વચ્ચે ઝઘડો થયો હતો. આ ઘટનાનો વિડીયો સરફરાઝ શેખ નામના પત્રકારે ઉતાર્યો હતો. તેણે પોતાના પત્રકાર ગણાવીને ફોટો વિડીયો ઉતાર્યા હતા. આરોપી સરફરાઝે મહિલાની પાસે જઈને 25,000 રૂપિયાની માંગણી કરી. કહેવાયું કે જો રૂપિયા નહીં આપો તો વિડીયો તેની વેબસાઇટ અને સોશિયલ મીડિયા પર વાયરલ કરી દેશે. જ્યારે મહિલા તેને રોકવા ગઈ ત્યારે તેના સાથે ગાળાગાળી કરીને ફરાર થઈ ગયો. આરોપી વિરુદ્ધ દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં છેડતી અને ખંડણીની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું કે આરોપી પાસેથી વિવિધ નકલી પત્રકાર આઈડી કાર્ડ છે, જેમાં સરકારી સંસ્થાઓના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જાણવા જેવી વાત છે કે સરફરાઝ શેખે માત્ર 10 ધોરણ સુધીનું શિક્ષણ લીધું છે. તેણે પત્રકારત્વમાં કોઈ અભ્યાસ કે પ્રશિક્ષણ લીધું નથી, છતાં પોતાની ઓળખ પત્રકાર તરીકે આપીને મહિલાઓને બ્લેકમેલ કરતો હતો. આરોપી વિરુદ્ધ અગાઉ પણ 2024માં દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં ઝઘડાનો ગુનો નોંધાયો. હાલ આરોપીની અટકાયત કરીને વધુ તપાસ શરૂ કરાઈ છે. આરોપી મહિલા પાસેથી પૈસા માંગીને ધમકી આપી રહ્યો હતો. તેણે પોતાના પત્રકાર બતાવીને એના આઈડી પણ બનાવી રાખ્યા. સુરક્ષાને ધ્યાને લઈને અમારી ટીમે કડક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હાલ આરોપી પાસેથી તમામ fake ID card, mobile device અને વેબસાઇટની માહિતી જપ્ત કરી છે. આખો મામલો હવે ક્રાઇમ બ્રાન્ચના હાથમાં છે અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. નકલી પત્રકાર મહિલાને બ્લેકમેલ કરીને 25,000ની માંગણી દાણીલીમડા પોલીસે દાખલ કર્યો છેડતી અને ખંડણીનો ગુનો. આરોપી પાસે ત્રણ નકલી પત્રકાર આઈડી કાર્ડ, 10 ધોરણ સુધીનો અભ્યાસ પણ પત્રકાર તરીકે. હાલ તો નકલી પત્રકારની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આપણે તારીખ 15/7/2025નો બનાવ છે. જે બનાવમાં જે ફરિયાદી બેન હતા, એ બેનના છોકરાઓ અને આ બેનના પાડોશીના છોકરાઓ, નાગોરી કોમ્પ્લેક્સ વિસ્તાર છે દાણી લીમડા પોલીસ સ્ટેશનની હદમાં, ત્યાં આગળ એક છોકરાઓ વચ્ચે ઝઘડો થયો હતો અને એ ઝઘડા દરમિયાન આ જે બેન ઝઘડાના સ્થળ ઉપર હાજર હતા અને આ જે સરફરાઝ શેખ નામક જે વ્યક્તિ છે, જેઓએ ત્યાં પહોંચી અને આ છોકરાઓ વચ્ચે જે બોલાચાલી ઝઘડો થયો હતો ત્યાંના ફોટોઝ અને વિડીયોઝ ઉતારવાનું શરૂ કર્યું હતું. તે દરમિયાન આ બેન ત્યાં જગ્યા પર હાજર હતા અને આ ભાઈ જ્યારે ફોટો વિડીયોઝ ઉતારતા હતા એ વચ્ચે આ બેનનો હાથ પકડેલો હતો. જે બનાવમાં ત્યારબાદ આ બેનનો હાથ પકડ્યો એ બનાવ દરમિયાન જે આ પત્રકાર તરીકે પોતાની ઓળખ આપી અને ફોટોઝ વિડીયોઝ લીધેલા હતા. ત્યારબાદ બીજા દિવસે સવારે આ જે ફરિયાદી બેન છે એમના ઘરે આ સરફરાઝ શેખ જઈ અને ધમકી આપેલી હતી અને પોતાની પત્રકાર તરીકેની ઓળખ આપીને એવું કહ્યું હતું કે તમારા ફોટોગ્રાફ્સ અને વિડીયોઝ જે આ બનાવ સમયે મેં ઉતારેલા છે, જો આ 25,000 રૂપિયાની રકમની માગણી સાથે એમણે એવું કહ્યું હતું કે તમે મને પૈસા નહીં આપો તો આ તમારા ફોટોઝ અને વિડીયોઝ જે આ બનાવના છે એ હું સોશિયલ મીડિયા અને અન્ય વેબસાઇટ ઉપર અપલોડ કરીને વાયરલ કરી દઈશ. આ પ્રકારની ધમકી જ્યારે આપી અને સાથે એમણે ગાળાગાળી પણ કરેલી હતી બનાવ સમયે, અને પછી આ ફરિયાદી બેનના ત્યાં મધર આવી જતા એ ત્યાંથી ભાગી ગયા હતા. જે અનુસંધાને આ બાબતે બેને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. મહિલા પોલીસ સ્ટેશન પૂર્વમાં બીએનએસની કલમ 308(3), કલમ 74 અને કલમ 296 બી અંતર્ગત ગુનો દાખલ કરેલો છે અને તારીખ 30/7/2025ના રોજ આ આરોપીની અટક કરવામાં આવી છે. અને આરોપી પાસે 2થી 3 આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ છે. એ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ ઉપર જે સરકારી સંસ્થાઓ જેવા નામવાળી સંસ્થાનો ઉલ્લેખ કરેલ છે અને અલગ અલગ વિગતો દર્શાવી છે, જે વેરિફિકેશન હાલમાં તપાસના કામે આ બધા એના આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ કબજે લીધેલા છે અને આ જે આઈડી કાર્ડ્સ છે એનું વેરિફિકેશન હાલમાં ચાલુ છે. આ આરોપી છે એનું પૂછપરછ દરમિયાન જાણવા મળે છે કે એને કોઈ પત્રકાર તરીકે કે કોઈ જર્નલિઝમનો કોર્સ તો કર્યો જ નથી, પણ એમનું એજ્યુકેશન ફક્ત 10 ધોરણ સુધી છે. આરોપી છે 10 ધોરણ પાસ છે અને અગાઉ પણ દાણીલીમડા પોલીસ સ્ટેશનમાં 2024માં આ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે. આ જે દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમનો જે ઝઘડા બાબતે ગુનો દાખલ થયેલો છે, અગાઉ પણ આવો કોઈ પોતે પત્રકાર તરીકે ઓળખ આપી અને બીજા કોઈ વ્યક્તિઓને, કોઈ જાહેર જનતાના મેમ્બર્સને આવી રીતે ધમકી આપેલી હોય કે ખંડણી કરેલી હોય, એ બાબતની તપાસ હાલમાં જ ચાલુ છે.
રિપોર્ટર શરીફ ઘાંચી.